જય સ્વામિનારાયણ. આણંદ વિદ્યાનગર સેતુ ટ્રસ્ટની અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. એમાં આજે ખૂબ વિશેષ રૂપે અને ખૂબ મુદ્દાની વસ્તુ, ઉત્સવ મનાવો પર્યાવરણ બચાવો અભિયાન ઉપર ગણેશ ઉત્સવ જ્યારે આવી રહ્યો છે ત્યારે માટી અને ગાયના છાણમાંથી તૈયાર કરેલા ગણપતિ દાદા, જે આજે એક નવા કોન્સેપ્ટ સાથે કે જિલ્લાની અનેકવિધ સ્કૂલોમાં વિદ્યાર્થીઓને ગણપતિ આપીને, એને શણગારીને, એને સરસ રીતે તૈયાર કરીને, એની કોમ્પિટિશન રાખીને બે પ્રકારે આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. એક તો આપણી ભારતીય પરંપરાના ઉત્સવો ઉર્જાવાન બને, કીર્તિવાન બને અને સાથે સાથે ઉત્સવોની પરંપરાની સાથે સાથે યુવાનોનો, બાળકોનો ઉત્સાહ વધે એના માટે પણ આ ટ્રસ્ટે કોમ્પિટિશન ગોઠવી અને એક આદર્શ અને આદરણીય કામ કર્યું છે. આપણા જેવા અનેક લોકોએ આશીર્વાદની સાથે સાથે આ સેતુ ટ્રસ્ટને આવા સુંદર મજાના પર્યાવરણ રક્ષાના પ્રોજેક્ટમાં જે પ્રકારે થઈ શકે એ પ્રકારે મદદરૂપ થઈ અને ઉત્સાહ પ્રેરવો જોઈએ. આનું રૂપ લઈને અથવા તો આ બાતને લઈને અથવા તો આ વાતને લઈને અથવા તો આ પ્રોજેક્ટને લઈને આગળ જતાં આ બહુ જ મોટો પ્રોજેક્ટ બને અને સારા એ દેશ લેવલનો બને, જેનાથી પર્યાવરણની રક્ષા એ આજે સાંપ્રત સમયનો મોટો પ્રશ્ન બન્યો છે. એમાં આપણે ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે પણ મદદરૂપ થઈ શકીએ. ભગવાન સર્વનું મંગળ વિસ્તારે. સેતુ ટ્રસ્ટ આવા અનેક કાર્યો કરતા રહેવી એમના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.